પારડીના અરનાલા પાટી ગામે વીજ ચોરી પ્રકરણમાં વીજ અધિકારીઓ સાથે મારામારી કરનાર ત્રણ આરોપી પકડાયા. પારડી તાલુકાના અરનાલા પાટી ગામે વડફળિયામાં ધરમપુર દક્ષિણ ગુજરાત વીજ કંપનીની સૂચના મુજબ ગત તારીખ આઠ ડિસેમ્બરના શુક્રવારના રોજ નાના પોંઢા સબ ડિવિઝનના કર્મચારીઓ વીજ ચેકિંગ માટે ગયા હતા, ત્યારે એક ઘરમાં વીજ ચોરી ઝડપાઈ હતી. જેથી ડીજીવીસીએલના કર્મચારીઓએ ઘરના સભ્યો પર લાઇટ બિલની માંગણી કરતા ઘર માલિક બે ભાઈઓ હેમંત ગોવિંદભાઈ પટેલ અને પ્રદીપ ગોવિંદભાઈ પટેલ, અન્ય એક ઈસમ કમલેશ ઉર્ફે કલ્પેશ નવીનભાઈ પટેલે ઉશ્કેરાઈ જઈ જુનિયર ઇજનેર હેમંત સિંહ પટેલ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને જેમને બચાવવા અન્ય જુનિયર એન્જિનિયર પિનાકિન કુકડિયા પડતા તેમના હાથની આંગળીના ભાગે ચપ્પુ વાગી ગયું હતું, જ્યારે અન્ય ઇજનેરને ગુપ્ત માર વાગ્યો હતો. ત્યારે આ બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ હુમલો કરનાર ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે વીજ કર્મચારીઓ પર હુમલો કરનાર ત્રણેય આરોપીની ધરપકડ કરી હતી અને તેમને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.